તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો મિત્રો, પાલનપુર પાસે એક ખસા ગામ આવેલું છે, ત્યાં મિત્રો એક બાળકીનો પુનર્જન્મ થયો છે. તો મિત્રો, આ બાળકી છે તે ઠાકોર સમાજના ઘેર પુનર્જન્મ લીધો છે અને મિત્રો, આ બાળકી જણાવે છે કે આ મારો બીજો જન્મ છે. અને મિત્રો, આ બાળકી એમ પણ કહે છે કે પહેલાં મારે જન્મ કચ્છના અંજારમાં થયો હતો અને આ મારો પુનર્જન્મ છે મિત્રો. અને આ મિત્રો, આ બાળકી છે હિન્દીમાં જ બોલે છે અને મિત્રો, બધા ન્યૂઝવાળા તેમના ઘરે જાય છે ત્યારે મિત્રો, આ બાળકી છે તે હિન્દીમાં જ ઇન્ટરવ્યૂ આપે છે અને મિત્રો, એકદમ પરફેક્ટ હિન્દી જ બોલે છે મિત્રો, ગુજરાતી નથી આવડતું આ બાળકીને. અને મિત્રો, આ ઠાકોર સમાજના ઘરે મિત્રો પુનર્જન્મ લીધું છે મિત્રો આ બાળકી. અને મિત્રો, તેના મા બાપ છે મિત્રો ખાસા ગામના, એમ કહે છે કે અમને પણ નથી ખબર મિત્રો, આ બાળકી છે મિત્રો જ્યારથી બોલવાનું ચાલુ કર્યું ત્યારથી હિન્દીમાં જ બોલે છે. અમે એમ સમજતા કે આ તો એમ જોતા લવારા વાળતી હશે મિત્રો, તેના મા બાપ એમ કહેતા હતા. પણ જેમ મોટી થઈ તેમ મિત્રો પાવરફુલ હિન્દી બોલતા બોલી અને મિત્રો, આ ગામના લોકો મિત્રો વિચારમાં પડી ગયા કે આ પુનર્જન્મ થયો છે. અને મિત્રો, આ છોકરી એમ પણ કહે છે કે કચ્છમાં અંદર ભૂકંપ આવવાથી મારા પરિવાર ઉપર ધાબુ પડવાથી મારા પરિવારનું મોત થયું હતું અને મારા પપ્પા છે એમ કહે છે કે મારા પપ્પા છે એ કેક બનાવવાનું કામ કરતા અને મારી મમ્મી લાલ સાડી પણ પહેરતા એમ બોલી રહી છે મિત્રો આ દીકરી. અને હાલમાં આ દીકરીના ઘણા બધા વીડિયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, આ દીકરી છે તે પુનર્જન્મ લીધો છે ઠાકોર સમાજના ઘરે. અને મિત્રો, આ દીકરી એમ પણ કહે છે કે જ્યારે હું નાની હતી ત્યારે મિત્રો બાળ મંદિરમાં ગઈ હતી, બાળ મંદિરમાંથી ઘરે આવતા ત્યારે મિત્રો મારા ઉપર અને મારા પરિવાર પર મિત્રો ભૂકંપ આવવાથી ધાબુ પડવાથી મારા પરિવારનું અને મારું મૃત્યુ થયું હતું મિત્રો, આ દીકરી એવું બોલી રહી છે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવા ના ભૂલતા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. તો મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.